જો તમે પહેલી વાર યાત્રા કરવા જતા હોય ફ્રેન્ડ્સ, તો આ વિડીયો તમારા માટે છે.
આ અમારા બા જાત્રામાં જાય છે તો આ બધે સમારે જાય છે, તો હું આવવાની છું.
તો સૌથી પહેલાં આપણે યાત્રા માટે શું શું સામગ્રીની જરૂર પડશે તે વિડીયોમાં આપણે જણાવવાના છીએ ફ્રેન્ડ્સ, તો વિડીયોના એન્ડ સુધી તમે બનેલા રહેજો. તો ગુજરાતી હોય એટલે આપણે નાસ્તો તો લઈ જ જઈએ, થેલા ભરી ભરીને લઈ જઈએ. તો સૌથી પહેલાં આપણે નાસ્તો લીધો છે અને સાથે જ આપણે ચોકલેટ પીપર જે પણ લઈ જતા હોય તે માઉથ ફ્રેશનર તરીકે આપણે તે લીધું છે અને સાથે મુખવાસ પણ લઈ જઈશું. અને બીજી વસ્તુની જરૂરિયાત પડશે પૂજા માટેની સામગ્રી. તમે જે પૂજા વિધિ માટે ઉપયોગમાં લેતા હોય તે સામગ્રી લઈ જવાની છે. તો અહીંયા આપણે દીવા, અગરબત્તી, બાકસ અને આ રીતે ડિસ્પોઝેબલ નાની વાટકી પણ લીધી છે, જેમાં આપણે દીવા કરી શકીએ એટલા માટે. સાથે કંકુ ચોખા અને માળા કરવા માટે ગોમુખી પણ આપણે સાથે લઈ જઈશું. તેની અંદર આપણે માળા પણ રાખી દીધી છે, એટલે જ્યારે ટાઈમ મળે ત્યારે આપણે માળા કરવાની. અને યાત્રા સ્થળ ઉપર જઈએ છીએ એટલે નાના નાના મંદિર હોય ત્યાં આપણે દાન દક્ષિણા માટે આ રીતે થોડા છૂટા પૈસા પણ સાથે રાખીશું. તમારે જે રીતે દસ, પાંચ, વીસ, પચીસ જે રીતના બંડલ જોઈએ તે મુજબ તમારે આ રીતે પૈસાનું બંડલ સાથે રાખી દેવાનું. અને જો કોઈ પૂજા વિધિમાં તમે ફોટા રાખતા હોય તો ફોટા પણ સાથે રાખી દેવાના. અને આપણે તીર્થ સ્થળ ઉપર જઈએ ત્યાં નદીમાં નાહવા માટે આપણે આ રીતે એક લોટીની જરૂરિયાત પણ પડશે. અને મોબાઈલ તો આપણે સાથે હોય જ, એટલે મોબાઈલ અને ચાર્જર તો ભૂલવાનું જ નથી. બાકી રૂટીન માટે આપણે જે રોજમાં ઉપયોગમાં આવતું હોય તે તેલ, સાબુ, કોલગેટ, બ્રશ, ચશ્મા, શેમ્પૂ, બધી વસ્તુ આપણે આ રીતે રોજિંદા ઉપયોગમાં આવતી હોય તે આપણે લઈ લેવાની છે. સાથે જ આપણે કપડાં ધોવાનો પાવડર અને સાબુ પણ લઈ જવાનો છે. આપણે બસમાં યાત્રા કરીએ છીએ એટલે આ રીતે આપણને એક થાળી, ચમચી, વાટકો લઈ જવાનું કીધું હોય છે, એટલે આપણે એક તે સેટ લઈ લેવાનો છે હારે. અને નાસ્તો કરવા માટે આપણે આ રીતે એક અલગ ટ્રે પણ લઈ લેશું, ડિસ્પોઝેબલ ડીશું. ડેલી યુઝમાં આવતો તમારે બધો જ સામગ્રી તમારી લઈ લેવાની છે. તમે જે શેમ્પૂ, ક્રીમ, સાબુ યુઝ કરતા હોય તે બધું લઈ લેવાનું છે. સ્પ્રે છે, ડેટોલની બોટલ છે, માથું ઓળાવવા માટેનો દતિયો છે, તે બધી વસ્તુ લઈ લેવાનું છે. અને મેઇન વસ્તુ છે દવા. આટલી દવા તો ફ્રેન્ડ્સ તમારે સાથે જ રાખવાની છે. શરદી, ઉધરસ, તાવ, કળતર, માથું દુખતું હોય, ઉલટી, ઉબકા, દુખાવાની દવા છે, તે બધી દવા તો તમારે સાથે જ રાખવાની છે. અને તમે જો કોઈ ડેલી દવા યુઝ કરતા હોય તો તે પણ તમારે સાથે જ લઈ લેવાની છે. તમારી જેટલી યાત્રા હોય તે મુજબ તમારે દવા જરૂરિયાત પડશે. પછી જો તમે શિયાળામાં યાત્રા કરો છો તો ગરમ કપડાની જરૂર પડશે, જેમાં આપણે ડેલી યુઝમાં જે કપડાં આવતા હોય તે બધા કપડાં આ રીતે લીધેલા છે. ગરમ કપડાં, માથે બાંધવાનું સ્વેટર, શાલ, આ બધી જ વસ્તુ આપણે લઈ લેવાની છે. સાથે જ આપણે મોજા, ટુવાલ, નેપકિન અને રૂમાલની જરૂરિયાત પડશે. અને ડેલી યુઝમાં તમારે જેટલા કપડાની જરૂર પડે એટલા કપડાં લઈ લેવાના છે. તો આપણે અહીંયા આઠ જોડી કપડાં પણ પેક કરી દીધા છે આ રીતે.
અને સાથે જ આ રીતે આપણે ટીંગાડી શકીએ તેવું એક મોટું બેગ લઈ લેવાનું છે અને એક આ રીતનું પર્સ લેવાનું છે, જેમાં તમે ડેઇલી રૂટીનનું બધું જ નાનું મોટો સામાન રાખી શકો અને હેન્ડી પણ રહે, એટલે તમારે આ રીતનું જ નાનું એવું પર્સ પણ સાથે રાખવાનું છે. અને નાસ્તા માટે ડીશ પણ આ રીતે રાખવાની છે, જે ડિસ્પોઝેબલ હોય એટલે. તો બસ આપણે આટલી સામગ્રીની જરૂરિયાત પડશે. આ યાત્રા આપણી વીસ દિવસ માટેની છે, એટલે તે મુજબ આપણે આ રીતનો સામાન લીધો છે. જો તમે ચાર ધામની યાત્રા કરો છો, જે પચીસ દિવસ પાંત્રીસ દિવસની હોય છે, તેમાં તમારે સામાન છે તે જરૂરિયાત મુજબ ડબલ કરી દેવાનો છે. આટલો સામાન ફ્રેન્ડ્સ તમે સાથે લઈ જશો એટલે યાત્રામાં તમારે કાંઈ જ તકલીફ નહીં પડે. બજારમાંથી કોઈ પણ તમારે જરૂરિયાતનો ડેલી યુઝનો સામાન ખરીદવાની જરૂર પણ નહીં પડે, તો તમારી યાત્રા પણ મંગલમય રહે તેવી શુભકામના સાથે આ વિડીયો આપણે પૂર્ણ કરી છે. પસંદ આવ્યો.